ધોળકા એજ્યુકેશન સોસાયટી દ્વારા તારીખ 16/2/2026ને સોમવારના રોજ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ રાસોત્સવ 2026નું આયોજન કરવામાં આવ્યું. ધોળકા એજ્યુકેશન સોસાયટી દ્વારા 16/2/2026ના સોમવારના રોજ સોસાયટી સંચાલિત તમામ શૈક્ષણિક સંસ્થાઓનો સામૂહિક સાંસ્કૃતિક કાર્યક્રમ રાસોત્સવ 2026નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ થાય તથા સાંસ્કૃતિક ક્ષેત્રે અવનવા શિખરો સર કરી શકે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અતિથિ તરીકે શ્રી દિનેશભાઈ ડાંગા, શ્રી હંસ એલોય તથા શ્રી કિરણભાઈ પટેલ ઉપસ્થિત રહીને કાર્યક્રમને શોભાવ્યો. કાર્યક્રમમાં ધોળકા એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી મુકેશભાઈ પટેલ સાહેબ, ઉપપ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ ચાવડા સાહેબ, માનદ મંત્રી શ્રી જૈનિકભાઈ પટેલ સાહેબ, સહમાનદ મંત્રી શ્રી જયેશભાઈ ત્રિવેદી સાહેબ, કારોબારી સભ્ય શ્રી ચિત્તરંજનભાઈ દાસ, શ્રીમતી કાલિંદીબેન પટેલ, શ્રી રોહિતભાઈ પટેલ તથા વિદ્યા પ્રચારક સમિતિના હોદ્દેદાર શ્રીઓ અને ધોળકા નગરપાલિકાના હોદ્દેદાર શ્રીઓએ ઉપસ્થિત રહીને કાર્યક્રમની શોભા વધારી. આ કાર્યક્રમમાં વિવિધ સંસ્થાઓની કુલ 13 કૃતિઓ રજૂ કરવામાં આવી. જુદી જુદી કૃતિઓ દ્વારા ભારતીય સંસ્કૃતિનું એક વિશિષ્ટ ચિત્ર રજૂ થયું. નાના નાના ભૂલકાઓ દ્વારા સમાજમાં વિવિધ સંદેશાઓ આપતી જુદી જુદી કૃતિઓ જેવી કે જળ બચાવો, ઓપરેશન સિંદૂર, માનસિક સ્વાસ્થ્ય, સ્ત્રી સશક્તિકરણ, મોબાઈલ એડિક્શન, ફૂડ સેફટી વગેરે જેવી ઉત્કૃષ્ટ કૃતિઓ રજૂ કરાઈ. કાર્યક્રમના અતિથિઓ અને ધોળકા એજ્યુકેશન સોસાયટીના વિવિધ હોદ્દેદારશ્રીઓએ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે હેતુથી વિવિધ અનુદાનની જાહેરાત કરી. કાર્યક્રમની ભવ્ય સફળતા અંગે ધોળકા એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી મુકેશભાઈ પટેલ સાહેબે સર્વ સંસ્થાઓને શુભેચ્છાઓ પાઠવી પ્રતિભાગી વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોને આભાર વ્યક્ત કરીને ભવિષ્યમાં આ પ્રકારના કાર્યક્રમમાં વધુ ને વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાય તે માટે આહવાન કરાયું. રિપોર્ટર ઇદ્રીસ શેખ, ધોળકા. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।